એક ખેડૂતની વાડીની અંદર અનાજનો પાક વાવેલો હોય છે. આ પાકની બરાબર વચ્ચે ચકો અને ચક્કી અને તેના બે બચ્ચા રહેતા હોય છે. ચકો અને ચક્કી છે એ દિવસે સવાર પડે એટલે ઉડી જાય અને સાંજે પાછા આવે. એટલે એક દિવસ સાંજે ચક્કો અને ચક્કી જ્યારે સાંજે પાછા આવ્યા એના બચ્ચા પાસે, ત્યારે એમના બચ્ચાએ વાત કરી કે આજે આ ખેતરનો માલિક આવ્યો હતો અને એમ વાત કરતો હતો, એમ બબડતો હતો કે આવતીકાલે સવારે નોકરને રાખી અને આ પાક છે એને કપાવી લેવો છે. હવે પાક પાકી ગયો છે, અનાજનો પાક છે પાકી ગયો છે, આવતીકાલે પાક કપાવી લેવાનો છે. એટલે જો આવતીકાલે ખેડૂત છે પાક કાપી નાખશે, બધો પાક કાપી લેશે, તો આપણે ક્યાં રહેવા માટે જઈશું? કેમ કે ચકલાના બચ્ચા છે હજી ઉડવા શીખ્યા પણ નહોતા. એટલે ચકા અને ચકીએ કીધું કે તમે ચિંતા ન કરો, કશું જ થવાનું નથી. બીજો દિવસ થયો એટલે કોઈ આવ્યું નહીં પાક કાપવા માટે. અને એમ કરતાં એક અઠવાડિયું નીકળી ગયું. ફરી પાછા એક દિવસ સાંજે જ્યારે ચકો અને ચકી આવ્યા ત્યારે એમના બચ્ચાએ કીધું કે આજે પણ એ ખેડૂત આવ્યો હતો અને આજે એમ વાત કરતો હતો કે આવતીકાલે મારા દીકરાને મોકલવો છે, એટલે બધો જ પાક છે એ કાપી નાખે અને ખેતર સાફ થઈ જાય. એટલે ફરી પાછા ચકા અને ચકીએ કીધું કે તમે ચિંતા ના કરો, કંઈ જ થવાનું નથી. આમ કરતાં કરતાં અઠવાડિયું 10 દિવસ વીતી ગયા. ફરી પાછા એક દિવસ સાંજે જ્યારે ચક્કો અને ચક્કી છે એ ઘરે આવે છે, એમના માળામાં આવે છે, ત્યારે એમના બચ્ચા કહેશે કે આજે પણ એ ખેડૂત વાત કરતો હતો, ખેડૂત છે એની મેળે મેળે વાત કરતો હતો કે આવતીકાલે મારે પોતાને આવવું છે અને બધો પાક કાપી લેવો છે, કેમ કે અનાજ પાકી ગયું છે અને બધો જ પાક મારે મારા હાથે જ કાપી લેવો છે. એટલે ચકા અને ચકીએ કીધું કે તો હવે આવતીકાલે સવાર થાય એ પહેલાં આપણે ક્યાંક આપણું નવું રહેઠાણ શોધવું જોઈશે, કેમ કે આવતીકાલે ખેડૂત છે ચોક્કસ એનો પાક છે એ લઈ લેશે. એટલે એમના બચ્ચાએ કીધું કે આજ દિવસ સુધી તમે એમ કહેતા હતા કે કંઈ જ થવાનું નથી, પરંતુ આજે તમે અચાનક એમ કહો છો કે આવતીકાલે ખેડૂત છે એ પાક કાપી જ લેશે, શા માટે આવું? ત્યારે ચકો અને ચકી સુંદર વાત કરે છે કે આજ દિવસ એ ખેડૂત છે એ પહેલાં મજૂર ઉપર આધારિત હતો, ત્યાર પછી મજૂર ન આવ્યો એટલે એના દીકરા ઉપર આધારિત હતો અને એનો દીકરો પણ પાક કાપવા માટે ન આવ્યો એટલે એમણે પોતે નક્કી કર્યું છે કે હું પોતે જ પાક કાપવા માટે આવી જઈશ. એટલે હવે ખેડૂત ચોક્કસ આવતીકાલે આવશે અને પાક લઈ લેશે. એટલે આપણે આપણું રહેઠાણ છે એ ઝડપથી આજે જ અહીંયાથી દૂર જતું રહેવું જોઈએ, અહીંયાથી સ્થળાંતર કરી લેવું જોઈએ. આ વાર્તા ઉપરથી આપણને એ શીખ મળે છે કે બીજા ઉપર આધારિત રહેવું જોઈએ અને બીજા ઉપર આધાર રાખવાથી આપણું કામ છે એ સમયસર થઈ શકતું નથી. આપણું કામ આપણે પોતે જ કરવું જોઈએ, આળસને દૂર કરવી જોઈએ.